તો અનંત નેશનલ યુનિવર્સિટીએ સ્વદેશી જ્ઞાન પ્રણાલીઓ અને સાતત્યપૂર્ણ ભવિષ્યને પ્રોત્સાહન આપતા બે આંતરરાષ્ટ્રીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો અનંત નેશનલ યુનિવર્સિટીએ તાજેતરમાં જ બે સીમાચિહ્નરૂપ આંતરરાષ્ટ્રીય કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. The International Conference on Indigenous Knowledge System and Practices: Designing Sustainable ફ્યુચર્સમાં વૈશ્વિક નિષ્ણાતો એક મંચ ઉપર એકઠા થયા હતા, જેમાં સમકાલીન પદ્ધતિઓમાં સ્વદેશી જ્ઞાનને સંકલિત કરવાના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. વિથ ફેસ્ટિવલની બોર્ડરલેસ ગ્લોબલ ઇન્ડિજિનાઇઝ ફ્યુચર્સની થીમ પર આધારિત ત્રીજી આવૃત્તિમાં સમકાલીન માધ્યમો દ્વારા સ્વદેશી ગાથાઓ રજૂ કરાઈ હતી, જે ક્વિટો, મિયામી અને સાઓ પાઉલોમાં સમાંતર ધોરણે યોજાઈ હતી, જેમાં અનંતે તેની ભારતીય આવૃત્તિનું આયોજન કર્યું હતું. ત્યારે અનંતે 2 દિવસના ફેસ્ટિવલ દરમિયાન વિવિધ પરફોર્મન્સ રજૂ કર્યા હતા. તેમાં સંગીત અને નાટ્ય પ્રસ્તુતિઓ, કાવ્યપઠન અને સ્વદેશી જ્ઞાનને પ્રોત્સાહન આપવા અને તેના સંરક્ષણ માટે સમર્પિત કલાકારો દ્વારા વાર્તા કહેવાના સત્રોનો સમાવેશ થાય છે. પરંપરાગત કાશ્મીરી નાટક રજૂ કરતા કાશ્મીરી લોક કલાકારોથી માંડીને મધ્યપ્રદેશના સ્કેટબોર્ડર, રેપર, મેઘાલયના રોક ફ્યુઝન બેન્ડ સુધીની તેમની નોંધપાત્ર સફર રજૂ કરી રહ્યા છે, જેમાં ખાસી કથાઓ અને આસામના માજુલીના કલાકારોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમની અનન્ય પ્રતિભાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ રજૂઆતોએ તેમની વિશેષતા સાથે પ્રેક્ષકોને પણ આકર્ષિત કર્યા હતા.
Endeavor is to introduce the younger generation to indigenous knowledge systems and practices, a rich heritage, treasure trove of practices that would ensure a sustainable future. And we have got wisdom keepers from 18 countries, 5 continents assembled here, and also practitioners from within the country. The idea is to somehow integrate these knowledge systems into the academic curricula that designers or design students could use to solve problems that the world faces today.